Jamnagar માં MLAના કાર્યાલયમાં CHC સેન્ટરનો પ્રારંભ કરાવવામાં આવ્યો, જેમાં રીવાબા જાડેજાએ સંતો મહંતોની હાજરીમાં તેનો પ્રારંભ કર્યો. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાની માહિતી માટે સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. લોકોને સરકારની યોજનાની માહિતી અને તેનો લાભ મળશે. આધાર કાર્ડ, બેંકને લગતી યોજના, પોસ્ટની સેવાની પણ માહિતી મળશે. વિવિધ યોજના માટે લોકોને ધારાસભ્યના કાર્યાલયથી સવલતો મળશે.
CHC સેન્ટર એટલે કે જન સેવા કેન્દ્રનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આ CHC સેન્ટરમાં લગભગ ત્રીસ થી વધારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ ફોર્મ ભરવાથી લઈ, ખૂટતા ડોક્યુમેન્ટથી લઈ અને એ યોજનાનો સંપૂર્ણ લાભ જન જન સુધી પહોંચે એ માટે આજે CHC સેન્ટર અમે ખુલ્લું મૂક્યું છે. અને એની સાથે સાથે આદરણીય વડાપ્રધાન શ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી કૌશલ્ય વિશ્વકર્મા યોજના, કે જે લગભગ અઢાર જેટલી કેટેગરી જે સામાન્ય વ્યવસાય અને કારીગરો છે એમના માટે આ યોજના છે એ લોન્ચ કરવામાં આવી છે, એનો પણ આજના દિવસે કેમ્પ રાખવામાં આવ્યો છે. જામનગરની જનતાને અને જન પ્રતિનિધિ તરીકે આપ સૌને જામનગરને હું આવકારું છું કે વધુમાં વધુ આ CHC સેન્ટરનો લાભ આપના માધ્યમથી લેવામાં આવે.